આવો મારી ના દયા વીર મળવા.
આવો આવો મારી ના દયા વીર
આવો આવો
બોલા બોલા તેરા વીર.
વીર મળવા.
આવો આવો મારી ના દયા વીર મળવા.
ખરા ખરા તેરા વીર.
આવો આવો મારી ના દયા વીર મળવા.
તું તો બેરી સગુણા.
ભલા ભલા તેરા વીર.
તું તો
બેરી સગુના વીર મળવા.
આવો આવો મારી ના દયા વીર
તેરા વીર रहेगा.
તું તો પિતા અજમેરનું બાળ મળવા.
તું તો પિતા અજમેરનું બાળ મળવા.
અરે માતા, શા માટે ખોટા કળપ કરો છો? મારો મામો જરૂર વારે આવશે. પાડે રે પોકાર, પાડે રે પોકાર, માતા સગુણાનો બાળવનમાં પાડે રે પોકાર.
રે રે પોકાર, પાડે રે પોકાર, માતા સગુનાનો બાળ વનમાં પાડે રે પોકાર.
વારે વેલા આવો, વારે વેલા આવો, માતા સગુણાના વીરવનમાં વારે વેલા આવો.
હે વારે વેલા આવો, વારે વેલા આવો, માતા સગુનાના વીર વનમાં વારે વેલા આવો.
ભમરિયો બાલો, ભમરિયો બાલો, માતા સગુણાના વીરને ભમરિયો બાલો.
બમરિયો બાલો, બમરિયો બાલો, માતા સગુનાના વીર બમરિયો બાલો.
લીલુડો ઘોડો, લીલુડો.
ઘોડો માતા સગુણાના વીરને લીલુડો ઘોડો.
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
બોલા બોલા તેરા વીર.
તારી બેનીને પડે ઘણો માર, આવો મારે રણવટી.
તારી બેનીને પડે ઘણો મારા રણવટી.
તું તો દોડે ગોડે રે અસવાર, આવો મારે રણવટી.
તેરા વીર નહીં આએગા. મારે રણવટી.
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
તું તો પિતા જ મહેલનું બાળ, આવો મારે રણવટી.
પિતા મારે રણવટી.
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
બોલા બોલા તેરા વીર.
તું તો માતા મીનળ દેવનું બાળ, આવો મારે રણવટી.
તેરા વીર નહીં આએગા.
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
તું તો વીરા વીરમ દેવનો વીર, આવો મારે રણવટી.
તો વીરા વીરમ દેવનો વીર, આવો મારે. બોલા બોલા તેરા વીર.
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી. આવો મારે રણવટી. તું તો બેની સગુણાનો વીર, આવો મારે રણવટી. તું તો બેની સગુણાનો વીર, આવો મારે રણવટી. આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
બોલા બોલા તેરા વીર.
તું તો લીલે ગોડે રે અસવાર, આવો મારે રણવટી. તું તો લીલા ગોડે અસવાર,
આવો મારે રણવટી.
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટી.
બોલા બોલા તેરા વીર.
તારી બેનીને પડે ગણો મારો, આવો મારે રણવટી.
તારી બેનીને
આવો આવો મારી દયા વીર, આવો મારે રણવટીએ.
તેરા વીર નહીં આએગા. મારી દયા વીર આવો મારે રણવટીએ. તો એક મારે તારા રણવટીએ. તારા રણવટીએ હું તો એક વાર વારે આવું બેની તારે રણવટીએ. હું તો પિતા હું તો પિતા જ મેલનું આવું તારે રણવટીએ. એ મારે માથે ચાદરિયો બેની તારે રણવટીએ. એ મારે માથે ચાદરિયો બેની તારે રણવટીએ.
આજે શેઠીરા એ પહેરવા વસ્ત્ર નથી પાસ, શેઠી ને મારા બચવારે. આજે અવાલે ગોડીલે વીરા મારા આવજો રે.
આજે અવાલે ગોડીલે બની મારી આવજો રે. વસ્ત્ર નથી તારી પાસ, અવાલે ગોડીલે બની મારી આવજો રે.
હે આજે અવાલે
અરે વસ્ત્ર આપશો રે, વસ્ત્ર પહેરા મારી ફલાણી અરે વસ્ત્ર આપશો રે. આજ સાચું બોલો રે મારી બેનાડી રે, કેટલો લૂંટાયો રે માં, સાચું બોલો રે મારી બેનાડી રે.
આજે ગરડો બુડો રે મારો સોનિયો રે, ઉપર ભર્યું કાજુ રે, ગરડો બુડો રે મારો સોડિયો રે.
આજે સાચું બોલો રે મારી બહેનાડી રે, જૂઠ નીકળે કાળો કોટ, સાચું કાળો કોટ નીકળશે.
અરે વીરા, મીનળ પગો તે મારો સોડિયો, ઉપર ભર્યું ચાંદની વાળું રે, એટલો લૂંટાયો છે મારો માલ.
અરે બહેન, સાચું બોલો.
અરે વીરા, સાચે સાચું જ બોલું છું.
અરે બહેન, રત્નો રાયકો ક્યાં છે?
અરે વીરા, રત્નો રાયકો તે વડલાની નીચે બાંધેલો છે.
હે રત્ન રાયકા, ભાણિયો ક્યાં છે? અરે બહેન, રત્ના રાયકાને લઈને ઘરે જાઓ અને હું બધો જ માલ લઈને પાછળ આવું છું.
અરે નહીં નહીં વીરા, તમારું પીઠી ભરેલું તે અંગ છે, હું તમને કેમ જવા દઉં?
અરે નહીં પણ હું બધો જ માલ લઈને પાછો આવું છું.
અરે નહીં નહીં વીરા, જાઓ તો ભલે જાઓ, પણ હું તમને રાખડી બંધાવીશ. હે આજે વીરાને બાંધે રે બેનડી રાખડી રે.
આજે વીરાને બોધે રે બેનડી રાખડી રે.
અમર તપો મારા વીર, વીરાને બોધે રે બેનડી રાખડી રે.
અમર તપો.